હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા લર્નર્સનું હું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. ગુજરાતીઓને સૌથી વધારે જરૂર પડતી હોય એવા વાક્યોની ડિસ્કસ કરીશું આજે. મસ્ત મજાનો ટોપિક છે would you like to. Would like to તમે આ શબ્દ ઘણી જગ્યાએ સાંભળ્યો હશે. તો મસ્ત મજાનો સેશન છે. તમને હું નવી જ મેથડથી ઘણા ઘણા મસ્ત મસ્ત મજાના મુદ્દા વચ્ચે વચ્ચે કહેતો જઈશ અને તમારું કામ આસાન કરતો જઈશ. તો ખાસ વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેવાનું છે. સો ટકા આજના વિડીયોની મદદથી તમારું અંગ્રેજી બોલવાનું સપનું ઘણું ખરું સાકાર થવાનું છે. તો છેક સુધી વિડીયોમાં ટકેલા રહેજો. ચલો આગળ વધીએ. એની પહેલા નવા છો તો ખાસ જણાવી દઉં, ઓશિયન કોચિંગ ક્લાસીસ અને ઇંગ્લિશ વિથ ketan chotaliya બંને પ્લેટફોર્મ પર તમને મસ્ત મજાના સેશન મળી રહ્યા છે. ખાસ એન્જોય કરો અને એમાંથી કંઈક નવું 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 શીખતા રહો. ચલો વાત કરીએ આજના સેશનની. જોઈ લો, અહીંયા મસ્ત મજાનું એક કપલ દેખાય છે. યસ, ચપ્પલ પહેરીને બેઠેલું કપલ દેખાય છે. યસ, એમાં હસબન્ડ દેખાય છે, વાઇફ દેખાય છે. મસ્ત મજાના એના લિવિંગ રૂમમાં બેઠા છે, વાત કરી રહ્યા છે. યસ, જનરલી કેવા સ્વરૂપે વાત થતી હોય એ મારે તમારી સામે એક ડેમો મૂકવો છે. યસ, માની લો કે અહીંયા પતિ એની પત્નીને એક સવાલ કરે છે, શું તને થિયેટરમાં ફિલ્મ જોવી ગમશે? શું તને થિયેટરમાં ફિલ્મ જોવી ગમશે? તો પત્ની શું કહે છે? યસ, બધાને ખબર છે આપણી ગુજરાતી પત્નીઓની સેમ પેટર્ન હોય. યસ, હા, મને થિયેટરમાં ફિલ્મ જોવી ગમશે. તો મિત્રો, અહીંયા જે તમારી ઈચ્છા દર્શાવવાની વાત છે એના માટેનો ટોપિક આજના વિડીયોમાં છે. સો ટકા ઈઝી ભાષામાં સમજાઈ જાય એવા મેથડથી બનાવ્યું છે. સો ટકા ગમશે, ગમશે, ગમશે. ચલો, તો હવે આ પ્રકારના વાક્યનું અંગ્રેજી શું થાય? શું તને થિયેટરમાં ફિલ્મ જોવી ગમશે? Would you like to watch movie in the theatre? જોઈ લો, આ તમારું બનશે આનું ઇંગ્લિશ. તો સામે પત્ની જે જવાબ આવે છે, હા, મને થિયેટરમાં ફિલ્મ જોવી ગમશે. Yes, I would like to watch the movie in theatre. તો અહીંયા પ્રશ્નાર્થની વાક્ય રચના છે વુડ you like, અને અહીંયા વિધાનની વાક્ય રચના છે I would like. તો અહીંયા would like to plus V one, would like to plus V one ની વાક્ય રચના જોવાની છે, સમજવાની છે. આ પ્રકારની પેટર્નના વાક્યો આપણે સવારે ઉઠી અને સાંજે સુઈએ ત્યાં સુધીમાં ઢગલા બંધવાર બોલતા હોઈએ છીએ અને આ જ ટોપિક તમારે ખાસ ધ્યાનમાં લઈને શીખવાનો છે. હજુ એક એક્ઝામ્પલ આપું, હજુ એક એક્ઝામ્પલ આપું. યસ, જોઈ લો, વેઇટ્રેસ છે અને એક અહીંયા વ્યક્તિ બેઠા છે. યસ, જે કોઈ પણ હોટલમાં સીન બનતો હોય એ સીન જોઈએ આપણે. ચલો, પહેલો સવાલ વેઇટ્રેસ કરશે, તમને ચા પીવી ગમશે કે કોફી? યસ, તો અહીંથી જવાબ આવશે, મને કોફી પીવી ગમશે. ચલો, તો અહીંનું ઇંગ્લિશ શું થાય? What would you like to have, tea or coffee? તો અહીંયા વિધાનમાં કહેશે I would like to have coffee અથવા ટી, જે આપણે સેટ કરેલું હોય એ. તો મિત્રો, આ પ્રકારના વાક્યો જે તમારી ચોઇસ દર્શાવે, પસંદગી દર્શાવે.
એ તમે સવારે ઉઠો અને સાંજે સુવો ત્યાં સુધીમાં ઢગલા બંધવાર બોલો છો. તો આ જ પ્રકારના વાક્યોની પ્રેક્ટિસ કરીશું આજના વિડીયોમાં. સાથે સાથે હું તમને થીમ પણ સમજાવીશ કે કેવા રીતે, કઈ સ્વરૂપે આપણે આ પ્રકારના વાક્યો બોલીએ છીએ. તો એન્ડ સુધી જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મારે તમને ખાસ વાત કેવી છે, તમે નવા છો તો મારે તમારી પાસે એક નાનો એવો સપોર્ટ જોઈએ છે, જે અત્યારે યુટ્યુબે બધાને સપોર્ટ આપેલો છે. તમે જ્યાં મારી સાથે લાઈવમાં ચેટ કરો છો એની બાજુમાં એક હાઈપ નામનો ઓપ્શન છે. યસ, એ હાઈપ પર ક્લિક કરશો એટલે તમે સાતસો ને સાઠ પોઈન્ટ મને આપી શકશો. મને મતલબ મારા વિડીયોને, અને એ વિડીયો મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી, બિઝનેસમેન સુધી, જોબ હોલ્ડર સુધી પહોંચશે. તો એક નાનકડી એવી હેલ્પ જોઈએ છે. યસ, એક આ હાઈપ નામનું ફીચર તમારા ચેટ બોક્સની બાજુમાં દેખાશે, જેમાં તમે મને પોઈન્ટ સિસ્ટમથી પોઈન્ટ આપી શકો છો. તો ખાસ એક નાનું ક્લિક કરીને, યસ, આ એક કૃપા તમારી વરસાવજો, કેમ કે તમારા માટે મસ્ત મસ્ત મજાના વિડીયોઝ બનાવતા હોઈએ છીએ. યસ, ફોટોગ્રાફની મદદથી, એનિમેશનની મદદથી, જેમાં ઘણો બધો ટાઈમ જતો હોય છે, પણ તમારી લાઇક, કમેન્ટ અને હાઇપના ફીચરથી અમને મોટિવેશન મળે અને તમારા માટે નવું નવું કામકાજ કરતા હોઈએ છીએ. ચલો સ્ટાર્ટ કરીએ. પણ ઘણા લર્નર્સ નવા દેખાય છે, હું વેલકમિંગ કરી લઉં. Yes, welcome Chandrakant Patel, welcome Rajubhai Makwana, welcome Kanu Dada, welcome Mafiyaji Patel. ચલો welcome welcome welcome. ચલો ટોપિક છે આજનો would like to. Would like to અંગ્રેજી બોલવા માટેનો ખતરનાક ટોપિક મારા ભાઈ, અંગ્રેજી બોલવા માટેનો ખતરનાક ટોપિક, જોરદાર છાપી દેવાનો છે, મસ્ત મજાનો ટોપિક છે would like to. Yes, ક્યારે ઉપયોગ થશે? જ્યારે કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છા અથવા પસંદગી વ્યક્ત કરવા માંગે છે ત્યારે ત્યારે તમે આ પ્રકારનું વાક્ય બોલી શકો. હું તમને ઢગલાબંધ વાક્યોને પ્રેક્ટિસ કરાવીશ આજના વિડીયોમાં, સો ટકા ગમશે અને ગમી જાય તો લાઈક કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. તમને ગેરંટી છે આજે મોજ પડી જવાની છે. કારણ સવારે ઉઠો અને સાંજે સુવો ત્યાં સુધીમાં તમારી ઈચ્છા, પસંદગી તમે ઘણી બધી વાર વ્યક્ત કરો છો મારા ભાઈ, ઘણી બધી વાર વ્યક્ત કરો છો. યસ, તો એ જ પેટર્ન આપણે વાક્યો જોવાના છીએ, પણ ખાસ આ મુદ્દા કરી દેજો. ઓકે, ચલો કેવા કેવા વાક્યો બોલીએ, જેમ કે હિનાને એક નવો ફોન ખરીદવો ગમશે, તેઓને વેકેશન દરમિયાન મુસાફરી કરવી ગમશે, મને ચા પીવી ગમશે, મને પુસ્તક વાંચવું ગમશે, તમને મારી સાથે વાત કરવી ગમશે, મને અંગ્રેજી શીખવું ગમશે. મિત્રો, આ જ પ્રકારના વાક્યો તમે ઢગલા બંધવાર બોલો છો, જેમાં ઈચ્છા છે, પસંદગી છે અને વ્યક્ત કરવી છે, તો આ પ્રકારના વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. તમે મને સાથે સાથે કમેન્ટ સેક્શનમાં આન્સર પણ આપજો અને ઘરે બેઠા બોલજો, કારણ કે તમે ભાષા બોલવા માટેના લેક્ચરમાં આવેલા છો, તમારે બોલવી પડશે. If you want to speak any language, you have to speak that language. બોલવી જ પડશે. You know Have any option. You have no any option. તમારી પાસે કોઈ ઓપ્શન નથી, તમારે માત્ર પ્રેક્ટિસ કરવી પડશે. યસ યસ ચલો તો આ ત્રણ વાક્યનું આપણે કરીએ ટ્રાન્સલેશન. તમે પણ સાથે સાથે કરતા જજો. મને લાઈવ ઘણા દેખાય છે પણ ઓછા લોકો એની હાજરી પુરાવેલી છે, તો ખાસ પ્રેઝન્ટ થઈ જાઓ અને એક્ટિવ રહો. Yes Jigar Rathod, welcome welcome welcome. ચલો, મને પુસ્તક વાંચવું ગમશે, તમને મારી સાથે વાત કરવી ગમશે, મને અંગ્રેજી શીખવું ગમશે. આનું સ્ટ્રક્ચર કંઈક આવું છે: કર્તા plus would plus like to plus V one. તો આખી આપણી જર્ની આના ઉપર છે. Would like to plus V one. તમારે પસંદગી દર્શાવી છે, તમારી ઈચ્છા વ્યક્ત કરવી છે, ત્યારે તમે આ વાક્ય બોલી શકો, યસ, ચિપકાવી શકો. ચાલો, કઈ રીતે કરશું જોઈએ. મને તો કર્તા થઈ ગયો આઈ, ગમશે would like to, I would like to. જે ક્રિયા કરવાનું ગમે એને વી વન સ્વરૂપે લેવાનું, મતલબ વાંચવું. I would like to read, I would like to read, I would like to read. Yes, Kanu દાદાનો સૌથી ફાસ્ટેસ્ટ આન્સર છે. યસ, the book, પુસ્તક વાંચવું ગમશે. I would like to read the book. તો એક એક ટુકડા પ્રમાણે ગોઠવણી કરતી જવાની અને પ્રેક્ટિસ કરતી જવાની. Yes, I would like to read the book. મને પુસ્તક વાંચવું ગમશે. યસ, નેક્સ્ટ, તમને મારી સાથે વાત કરવી ગમશે. તમને મારી સાથે વાત કરવી ગમશે. તમને મતલબ you, you ગમશે, you would like to. શું કરવું ગમશે? વાત કરવી. વાત કરવા માટેનું ક્રિયાપદનું વી વન થાય talk, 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 talk. You would like to talk, you would like to talk મારી સાથે, with me. You would like to talk with me, you would like to talk with me. Yes, Jigar Rathod, Kanu Dada, માફિયાજી પટેલ, કનુ દાદા, રાજુભાઈ એન્ડ ચંદ્રકાંતભાઈ, મસ્ત મસ્ત બધાના આન્સર આપી રહ્યા છો, જબરદસ્ત. ચલો, મને અંગ્રેજી શીખવું ગમશે. મને આઈ ગમશે, I would like to, I would like to, I would like to. હા, શીખવું. I would like to learn, I would like to learn, I would like to learn English. જોઈ લો, તો આ પ્રમાણે તમારે કરવાનું ટ્રાન્સલેશન. હવે મિત્રો, મારે તમને ગોલ્ડન સલાહ આપી છે, ખાસ સમજજો. ઘણા બધા લર્નર્સ અંગ્રેજી શીખવા માટે અલગ અલગ યુટ્યુબ ચેનલ પર આટા મારતા હોય છે, જે સારી ટેવ છે, શીખવું જોઈએ. પણ તમે માત્ર ટ્રાન્સલેશન કર્યા કરશો ને તો તમે અંગ્રેજી નહીં બોલી શકો. તમારે કોઈ વાક્ય પકડીને એની આજુબાજુની થીમ બનાવવાની અને એ વાક્યને આધારે ચાર પાંચ વાક્યોની પ્રેક્ટિસ કરવાની. કઈ રીતે સમજાવું છું, ખાસ સમજજો ને એ પ્રમાણે પ્રેક્ટિસ કરજો આ બધા જ વાક્યોને આધારે. જેમ કે હું તમને ડેમો આપું, માનો કે આ વાક્ય હું લઈ લઉં, મારે અંગ્રેજી શીખવું ગમશે, મને અંગ્રેજી શીખવું ગમશે. આ વાક્યને તમે પકડો. હવે આ વાક્ય પહેલા તમે એવું કાંઈક થીમ વિચારો કે જેના મદદથી તમારે આ વાક્ય બોલવું પડે. જેમ કે તમે કોઈ વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો, એમાં તમારે એક થીમ બની કે લોકો હાલના સમયમાં કોન્ફિડન્ટલી અંગ્રેજી બોલે છે.
People speak English confidently right now in present time. So I would like to learn English. આવી રીતે તમે આગળ પાછળના વાક્યો કનેક્ટ કરો અને આ વાક્ય કનેક્ટ થઈ ગયા પછીના વાક્ય પણ ચાર પાંચ વિચારો. યસ, જેમ કે હવે હું આખી થીમ બનાવીને આપું. જો, nowadays people speak English confidently, so I would like to speak English. You know what? Actually, I want to speak with my friends, with my relatives. That is the reason I want to speak English. We all know that English is an international and universal language. We all know that English is the international and universal language. So every people must speak to English. Because with English, you can improve yourself. You can get better job. You can talk with your friend on social media. આવી રીતે અલગ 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 ઢગલાબંધ વાક્યો વિચારો અને એને તમારી જીભ પર લાવો, તો જ તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર થશે. માત્ર તમને કોઈ ગુજરાતી વાક્ય આપે ને તમે ટ્રાન્સલેશન કર્યા કરો તો નહીં ભેગું થાય. એ ગ્રામર શીખા જેવું છે જે તમે સ્કૂલ લાઈફમાં કરી ગયા છો. તમારે વાક્યોને મગજમાં થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ કરી કરીને લાવવા પડશે, એની પેટર્ન વિચારવી પડશે, ત્યારે કામ આસાન થશે. આવી રીતે થીમ બનાવો. જેમ કે મને પુસ્તક વાંચવું ગમશે. ચલો થીમ બનાવો તો શું બનશે? મારું હોમવર્ક પૂરું થઈ ગયું છે. I have completed my homework, so I would like to read the book because we can learn many things from books. આપણે બુકમાંથી ઘણી બધી વસ્તુ શીખી શકીએ. We can express ourselves with the help of the book. Yes, બુકની મદદથી આપણી જાતને એક્સપ્રેસ કરી શકીએ. Yes, sometimes we get motivate. Yes, આપણે ક્યારેક ક્યારેક મોટિવેટ પણ થઈ શકીએ. We can inspire with the help of book. આપણે આવા અલગ અલગ વાક્ય વિચારો, તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર થશે. આવી થીમ બનાવવી પડશે તો કામ થશે. અને આપણી સાથે જોડાયેલા લર્નર્સ એકો એક વિડીયો જોશે ને તો એના બધી વસ્તુ ઓટોમેટિક હું કરાવતો કરી દઈશ. તમારે ખાલી જે વિડીયોમાં હું તમને જે કહું છું ને એ પ્રમાણે કામ કરવાનું છે. કામ તમારું સો ટકા આસાન થઈ જશે. ઓકે, ચલો ત્રણ જોયા, હજુ આગળ વધીએ. આની થીમ વિચારીએ. ચલો, મને તમારી સાથે વાત કરવી ગમશે, તમને મારી સાથે વાત કરવી ગમશે. માનો કે કોઈ વ્યક્તિ તમે જોઈ ગયા, બિચારો એકલો એકલો બેઠો છે, મૂંઝાયેલો. તમે એને મળ્યા, Dear friend, I think you are looking a little bit worried. તું મને ચિંતામાં દેખાય છે. You would like to talk with me? તને મારી સાથે વાત કરવું ગમશે? તને હળવું ફીલ થશે.
Yes, you will make free feel free. તમે હળવું ફીલ કરશો, તમને એકલું નહીં લાગે, તમને મારી સાથે વાત કરીને મજા આવશે, તમે સારું ફીલ બેટર કરશો. યસ, તમે આવી રીતે you will make feel better. તમે આવી રીતે અલગ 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 વાક્યો વિચારો અને એને તમે તમારી જીભ પર લાવો. અરીસા સામે ઉભા રહી જાઓ અને પ્રેક્ટિસ કરો. થાય થાય થાય. આ પ્રમાણે કામ કરવું પડશે. ખાલી ટ્રાન્સલેશન નહીં કરો, પ્રોપર અંગ્રેજી શીખવાની મેથડ પર જાઓ તો કામ આસાન બનશે. ચલો, નેક્સ્ટ ત્રણ વાક્ય લઈએ. હવે તો તમારા આન્સર સો ટકા આવશે. તમારી સામે સિન્ટેક્સ પણ તૈયાર છે. આપો આપો આન્સર. ચલો, I want answer. I can see in the comment section there are many students who are answering. Yes, જબરદસ્ત. Keep it up, keep it up. ચલો, I want all this answer. હિનાને એક નવો ફોન ખરીદવો ગમશે. યસ, ચલો, હિના કર્તા છે, ગમશે. Hina would like to, Hina would like to, Hina would like to, Hina would like to. શું કરવું ગમશે? ખરીદવું. Hina would like to buy, Hina would like to buy. એક નવો phone, a new phone. Hina would like to buy a new phone. ચલો, થીમ વિચારો તો હિનાનો જે અત્યારે જૂનો ફોન છે ને ચાલતો નથી. Hina's old phone is not working properly. So Hina would like to buy a new phone. Hina wants to buy a new phone with a good camera. Yes, because Hina wants to learn online. Hina, she આવશે ને? She wants to learn online. She wants to learn something new. She wants to improve herself. That's why Hina would like to buy a new phone. આવી થીમ બનાવો, મજા આવશે ને કામ આસાન થશે. ચલો, તેઓને વેકેશન દરમિયાન મુસાફરી ગમશે, કરવી ગમશે. ચલો, તેઓને મતલબ they, they કર્તા ગમશે. They would like to, they would like to. મુસાફરી કરવા કરવા માટે તમારી પાસે વી વન થશે travel. They would like to travel, they would like to travel મુસાફરી દરમિયાન, વેકેશન દરમિયાન, sorry. They would like to travel during the vacation. જોઈ લો, તો આ પ્રમાણે બનશે. They would like to travel during vacation. ચલો, આનીથી વિચારો તો, હા, તેઓ બહુ બધું કામ કરીને થાકી ગયા છે. Yes, after a lot of work they feel they feel get tired. So they would like to travel during vacation because they want to explore the world. એ દુનિયાને એક્સપ્લોર કરવા માંગે છે. They want to learn something new from the people. Yes, they want to meet people. આવું કંઈક વાક્ય વિચારો અને થીમ બનાવીને વાક્ય બોલતા જાઓ. ચલો, મને ચા પીવી ગમશે. યાર, આજે કામ પરથી થાકી ગયો છે, મને ચા પીવી ગમશે. યસ, આપણે વાતો કરતા કરતા ચા પીશું. મને વાતો કરતા કરતા ચા પીવી ગમશે. યસ, ચા પીવાથી મારું મન રિલેક્સ થઈ જાય છે, મને મન હળવું થઈ જાય છે. યસ, એટલે ચા તો પીવી જ પડશે. તો આ પ્રકારની થીમ બનાવો. મને ચા પીવી ગમશે, મને આઈ ગમશે, would like to, I would like to, જે ક્રિયા કરવી ગમે એને V one. I would like to drink શું? Tea. I would like to drink tea. ચલો, કેટલું આસાન છે. ખાલી ભાષાંતર નહીં કરો, એ જ વાક્યોને પકડીને આજુબાજુનું તમે કરો, થીમ બનાવો અને એ વાક્યોને પણ તમારી જીભ પર લાવો. ચલો, પોઈન્ટ સમજાય છે? મેથડ સમજાય છે કે એક નવી મેથડ લાગે છે, કામ આસાન થાય એવું લાગે છે? ચેનલને સબસ્ક્રાઇબ કરીને આગળના વિડીયો પણ ખાસ જોજો, કામ તમારું વધારે આસાન થશે. ચલો, હજુ આગળની પેટર્ન જોવાની છે, પણ એની પહેલા હવે તમે આ પ્રકારના વાક્ય ઘર બેઠા બોલી શકો તો લખો કમેન્ટ સેક્શનમાં I can do it, I can do it. ચલો, કેવા કેવા વાક્ય તમે સવારે ઉઠો અને સાંજે સુવો ત્યાં સુધીમાં આવા પ્રકારના બોલો છો? જેમ કે કનુ દાદા અત્યારે કેનેડાથી છે, તો અત્યારે નિવૃત્ત છે, તો એ કદાચ સવારે ન્યૂઝપેપર વાંચતા હોય તો આવું બોલતા હશે, I would like to read newspaper, I would like to read the newspaper. પછી અમુક સમય થાય એટલે કનુ દાદા એમ કે મને હવે ચા પીવી ગમશે, I would like to drink tea. અમુક સમય થાય પછી એમ કે ચાલો મારે થોડુંક ચાલવું છે, I would like to go for a walk. Yes. પછી કનુ દાદા કેનેડામાં છે તો એને એમ થાય કે મારા છોકરાને હું સુરતમાં કોલ કરું, I would like to call my son. Yes. પછી માનો કે એને ત્યાં પૌત્ર છે, ભેગું રમતો હોય તો I would like to play with my grandchild. આવી રીતે ઢગલાબંધ વાક્ય બોલી શકો. મને આજે રાત્રે વહેલે વહેલું સૂવું ગમશે, I would like to sleep early. તમે આવા વાક્યો વિચારો. I would like to attend live check live lecture. I would like to speak English with the people. I would like to talk to the people. I would like to sing a song. I would like to dance on the stage. કેટલા વાક્યો થાય. મને તમારો વિડીયો લાઈક કરવો ગમશે, I would like to like your video. Yes, તો કરી દો ભાઈ, ગમતો હોય તો કરી દો, કરી દો, કરી દો. હા, યસ, તમે આવા વાક્યો જીભ પર લાવો તો જ અંગ્રેજી બોલવાનું સપનું સાકાર થાય મારા ભાઈ. બાકી તો ગ્રામર શીખીને જશો, બોલવું પડશે. ચલો, નેક્સ્ટ પેટર્ન લાવીએ, પણ એની પહેલા મિત્રો તમને મારા વિડીયોમાં ક્વોલિટી દેખાય, કન્ટેન્ટ દેખાય અને મેથડ યુનિક દેખાય ને તો ખાસ તમારા સગા સંબંધી મિત્રો, નિયર ડિયર કોઈ પણ જગ્યાએ રહેતા હોય ખાસ શેર કરજો, કારણ હાલના સમયની ગુજરાતીઓ માટે, ગુજ્જુ માટે સૌથી મોટી એક ડિમાન્ડ છે spoken English, spoken English, spoken English. તો ખાસ તમે શેર કરીને મેક્સિમમ લાભ અપાવી શકો છો. બીજું, નવા છો અને મેથડ ફાવે છે, તમને એમ થાય કે આ જ મેથડથી આપણે અંગ્રેજી શીખવું છે, યસ, અહીંયા ક્વોલિટીમાં દમ છે, તો ઓલરેડી મેં એક પ્લેલિસ્ટ બનાવેલું છે.
ત્યાં વિઝિટ કરીને બધા વિડીયો તમે લાઈન બાય લાઈન જોઈ લો. ગેરંટી આપું છું, કોન્ફિડન્સનો ઢગલો જ થાય. જોઈ લેવાના છે. ચલો, હવે આપણો એક કોર્સ પણ ચાલે છે, જેમાં સ્પીકિંગ કરાવી કરાવીને અમે તમારી સાથે પ્રેક્ટિસ કરાવીએ છીએ. તો ખાસ તમે એમાં પણ લાભ લેવો હોય તો જોડાઈ શકો છો. આપણી એપ્લિકેશન છે, પ્લે સ્ટોર પર મળી જશે. માત્ર ચૌદસો નવ્વાણુંમાં અઢાર મહિનાની વેલિડિટી સાથે આ કોર્સ ડિઝાઇન કરેલો છે, તો ખાસ લાભ લઈ શકો. ચલો, નેક્સ્ટ આપણો વોટ્સએપ ગ્રુપ છે. જ્યારે પણ લાઈવ લેક્ચર આવે તેના અપડેટ તમને અહીંયા મળશે, તો ખાસ ખાસ જોડાઈ જજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ઓકે ઓકે ચલો, નેક્સ્ટ પેટર્ન. હવે નકાર કઈ રીતે બોલાય? જેમ કે નૈતિકને મીટિંગમાં હાજરી આપવાનું ગમશે નહીં, મને પ્રશ્નનો જવાબ આપવો ગમશે નહીં, તેણીને રાત્રે મુસાફરી કરવી ગમશે નહીં, મને શાળાએ જવું ગમશે નહીં, કીર્તિને હોરર ફિલ્મ જોવાનું ગમશે નહીં, તેણી તેની સાથે વાત કરવાનું ગમશે નહીં. ચાલો, આ પ્રકારના વાક્યો કરીએ આપણે ટ્રાન્સલેશન. ચલો કરો. મને શાળાએ જવું ગમશે નહીં. જે હકાર વાક્ય રચના હતી ને એ જ આવશે, ખાલી વુડ અને લાઇક ની વચ્ચે નોટ મૂકી દેવાનું. જોઈ લો, તો આ નેગેટિવ વાક્ય રચના થઈ. હકારમાં શું હતું? પસંદગી અને ઈચ્છા તમારે વ્યક્ત કરવી હતી. તો આમાં શું આવશે? તમે વિનમ્રતાથી ના પાડી દો છો, અણગમો બતાવો છો કે તમારી પસંદગી બતાવતા નથી, એવા કેસમાં તમે વુડ not like to નો ઉપયોગ કરીને વાક્ય બોલી શકો. ચાલો બોલીએ. મને શાળાએ જવું ગમશે નહીં. સવારે તમે ઉઠ્યા ને બહુ થાકેલું થાકેલું લાગે છે, ભાઈ બહુ થાક લાગે છે, બીમાર બીમાર જેવું લાગે છે, મને આજે શાળાએ જવું ગમશે નહીં. જો આવી ગયું. આવી થીમ પકડો. યસ, ચલો, મને આઈ ગમશે નહીં. I would not like to, I would not like to, I would not like to. Yes, જવું એટલે go. I would not like to go to the school. I would not like to go to school. આ પ્રમાણે બનશે. યસ કનુ દાદા, પરફેક્ટ. યસ જય મહેતા. ચલો ટ્રાય કરો આન્સર આપવાની. કીર્તિને હોરર ફિલ્મ જોવાનું ગમશે નહીં. માન લો કે કીર્તિના મિત્રો બધા ભેગા થયા છે, એવું પ્લાનિંગ બનાવે છે, they are planning to watch movie. પણ ખ્યાલ આવ્યો કે કીર્તિને હોરર ફિલ્મ જોવાનું ગમશે નહીં, એને લાઇટ બંધ થાય ને તો બીક લાગે છે. She feel scared. Yes, બહુ બી જાય. એને તો માત્ર ગમે છે કોમેડી ડ્રામા ટાઈપના movie. She would like to watch only drama and comedy movie. Yes, yes. તો આવું કંઈક થીમ બનાવો. કીર્તિને, કીર્તિ કરતા, Kirti would not like to જોવું મતલબ watch. Kirti would not like to watch horror film, horror film, horror film, horror movie, horror movie. Yes, આ પ્રમાણે કામ કરો ભાઈ. Simple simple simple. Next, તેણે તેની સાથે વાત કરવાનું ગમશે નહીં. હા, નવી નવી સગાઈ થાય, હા, છોકરાથી છોકરીને કઈ કહેવાય ગયું, રિસાઈને બેઠી છે, એ જોઈ ગયા, કેમ બોલતી નથી? તેને તેની સાથે વાત કરવું ગમશે નહીં, એને એને હર્ટ કરેલું છે, ગિફ્ટ આપેલી નથી, બર્થડે વિશ નથી કર્યું. આવી અલગ અલગ થીમ વિચારો, કામ આસાન થઈ જાય. ચલો, તેણી મતલબ શી, તેને એને ગમશે નહીં. She would not like to, she would not like to વાત કરવાનું, talk. She would not like to talk તેની સાથે, ટુ હિમ અથવા વિથ હિમ, જે લખો ચાલે. તો આ પ્રમાણે તમારે નકાર વાક્યને કરવાના હોય ટ્રાન્સલેશન. I hope તમને ક્લિયર થતા હશે. યસ, આગળ વધીએ, પણ લાઈક ખાસ કરી દેજો વિડીયોને, એનાથી મને મોટિવેશન મળે. નેક્સ્ટ પેટર્ન, ચલો. નૈતિકને મીટિંગમાં હાજરી આપવાનું ગમશે નહીં. માન લો કે કંપનીમાં કામ કરે છે, કંપનીમાં રાત્રિ મીટિંગ ગોઠવી. The company have arranged a late night meeting, but Naitik would not like to attend meeting. Yes, તો બનાવો. ચલો, હું બોલી જ ગયો, કર્તા નૈતિક. નૈતિક ગમશે નહીં મતલબ would not like to. Naitik would not like to હાજરી આપી મતલબ attend. Naitik would not like to attend the meeting. જોઈ લો, બધા મુદ્દા ટાક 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 કરતા આવે છે અને જય મહેતા અને કનુ દાદાના બધા આન્સર પરફેક્ટ આવે છે. જબરદસ્ત. ચલો, મને એ પ્રશ્નનો જવાબ આપવો ગમશે નહીં. કોઈ કે તમને પર્સનલ વાત પૂછી દીધી, તમને કોઈ કે પર્સનલ વાત પૂછી, એ આટલું મસ્ત મજાનું અંગ્રેજી સારું બોલે છે, તું ક્યાંથી શીખે છે? તમારી પર્સનલ વાત થઈ ગઈ, ketan chotaliya લેક્ચર જોઉં છું. તો તમે શું કહેશો ખબર? મને એ પ્રશ્નનો જવાબ આપવો આપશો આપવો ગમશે નહીં, હું કહી દઈશ તો તું બોલવા માંડીશ. યસ, આવી કંઈક થીમ બનાવો. મને આઈ ગમશે નહીં, I would not like to, I would not like to. ચલો, જવાબ આપવો મતલબ answer. I would not like to answer એ પ્રશ્ન, that question. Yes, I would not like to answer that question. Next, તેણીને રાત્રે મુસાફરી કરવી ગમશે નહીં. સમજો તમે ફરવા જાઓ છો અને ખ્યાલ આવ્યો કે નવ વાગી ગયા છે, એને રાત્રિ મુસાફરી ગમતી નથી, એ દિવસની મુસાફરી પસંદ કરે છે, કારણ રાત્રે રિસ્ક હોય, સેફટી ના હોય, ઊંઘ આવી જાય, એટલા માટે તેણીને રાત્રે મુસાફરી ગમશે નહીં. આવું કંઈક થીમ બનાવો. યસ, તેણીને મતલબ શી ગમશે નહીં, she would not like to, she would not like to, she would not like to. મુસાફરી કરવી મતલબ travel, she would not like to travel રાત્રે, એટ નાઇટ. જોઈ લો, છે ને સિમ્પલ, છે ને સિમ્પલ. પસંદગી વ્યક્ત કરવી છે, ઈચ્છા વ્યક્ત કરવી છે તો હકારમાં would like to, નકારમાં નથી વ્યક્ત કરવી તો not would like to. એમ નહીં નહીં, would not like to. હવે હજુ એક પેટર્ન પ્રશ્નાર્થ, જે ઘણી બધી જગ્યાએ તમને દેખાશે. યસ, એના પર વધીએ, પણ એની પહેલા મજા આવે શીખવા મળતું હોય તો લખો wow wow and wow. Yes, લખો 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 લખો. ત્યાં આપણે નેક્સ્ટ પેટર્નના વાક્યો જોઈ લઈએ. શું આનંદીને રમતમાં ભાગ લેવો ગમશે?
શું તેને આજે રાત્રે ફિલ્મ જોવી ગમશે? શું તમને ચા પીવી ગમશે? પ્રશ્નાર્થ વાળા વાક્યો, પ્રશ્નાર્થ વાળા વાક્યો. તો હવે શું કરવાનું? વુડ ને આગળ લઈ લેવાનું, પછી કર્તા like to plus V one plus કર્મ અન્ય શબ્દ. ભાઈ, સિમ્પલ, જોઈ લો ભાઈ, સિમ્પલ જ છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ ત્રણેય પેટર્ન આજના જ વિડીયોમાં. ભાઈ, જોરદાર ચક્કાદાર વિડીયો હે ને? યસ. શું તમને ચા પીવી ગમશે? ઘરે મહેમાન આવ્યા, તમે એને પૂછો છો, તમને ચા પીવી ગમશે કે કોફી? તો આ વાક્ય બોલી શકો. હવે બોલજો ઘરે ક્યારેક ક્યારેક, પછી કહેવાનું, મહેમાન, મને શું કામ વાક્ય આવડ્યું ખબર? હું ઇંગ્લિશ વિથ Ketan Chotaliyaમાં Ketan Chotaliyaના લેક્ચર જોઉં છું, જેમાં વુડ લાઈક ટુ અમને સમજાવેલું હતું, યાદ રહી ગયું. ચલો, શું તમને ચા પીવી ગમશે? વુડ you, તમને, you like to, PV મતલબ drink, tea. Would you like to drink tea? Would you like to drink tea? Would you like to drink tea? તમને ચા લેવી ગમશે? શું તમને ચા લેવી ગમશે? યસ. શું તેને આજે રાત્રે ફિલ્મ જોવી ગમશે? આજે તો એ થાકી ગયો છે, શું લાગે છે, આજે એને મૂવી જોવી ગમશે? આવો આપણે સવાલ કરતા હોય, હે ને? યસ. વુડ you, તેને છે, ચલો, વુડ તો હી આવશે, વુડ he કર્તા he. Would he like to, જોવી મતલબ watch. Would he like to watch movie અથવા ફિલ્મ ટુનાઇટ? જોઈ લો, would he like to watch a movie tonight? બસ આ પ્રમાણે કામ થાય, સિમ્પલ છે, સિમ્પલ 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 સિમ્પલ. શું આનંદીને રમતમાં ભાગ લેવો ગમશે? માન લો કે આનંદી સ્કૂલમાં છે અને એક કોમ્પિટિશન યોજાણી. હમ A competition is being held in school. માન લો કે આનંદી એમ રમતમાં બહુ માસ્ટર છે, તો એવું પૂછશે બધા લોકો, શું લાગે, આનંદી રમતમાં ભાગ લેશે? Would Anandi like to participate in a sport? શું લાગે છે, રમતમાં ભાગ લેશે? If yes, જો લેશે તો એને કોન્ફિડન્સ આવશે. She will get confidence. Yes. લોકો એને ચીયર કરશે. People will cheer her. Yes yes yes. આવી રીતે વાક્ય લાંબા કરતા જાઓ, કનેક્ટ કરતા જાઓ અને બોલો, ખાલી મનમાં નહીં રાખો, બોલો. ગુજરાતી ભાષા શું કામ મસ્ત મજાની ધબધબાટી આપણે બોલાવી? શું કામ ખબર? બોલતા જ આવ્યા છીએ નાનપણથી લઈને અત્યાર સુધી, તો અંગ્રેજી નહીં બોલવી જ પડશે. યસ યસ યસ. ચલો, શું આનંદીને રમતમાં ભાગ લેવો ગમશે? વુડ આનંદી લાઈક ટુ, ભાગ લેવો મતલબ participate, yes, in the game, in the sport. જોઈ લો, તો મસ્ત મજાની હકાર નકાર પ્રશ્નાર્થની પેટર્ન હતી. પ્રશ્નાર્થની પેટર્ન ક્યારે આવશે? જ્યારે તમે વિનમ્રતાથી તમે કોઈને ઈચ્છા વિશે, ઇન્ટરેસ્ટ વિશે, પસંદગી વિશે પૂછો છો, ત્યારે તમે આ વાક્ય બોલી શકો. Would you all like to like my videos? તમને મારો વિડીયોઝ લાઈક કરવો ગમશે? Yes. Would you like to sing a song? તમને સિંગ ગાવું, ગીત ગાવું ગમશે? Would you like to watch a movie? Would you like to read a newspaper? Would you like to શું લેશું? હા, અટેન્ડ અવર લેક્ચર. આવા અલગ અલગ થીમ બનાવીને વાક્યોની પ્રેક્ટિસ કરો. સો I hope તમને આજનો લેક્ચર સો ટકા સમજાઈ ગયો હશે. સમજાઈ ગયો તો સબસ્ક્રાઇબ કરી દીધો ચેનલને ખાસ ખાસ ખાસ, અને આપણા પ્લેલિસ્ટના વિડીયોઝને બધા જોઈ લેજો. અને મસ્ત મજાની વાત, આપણે લેક્ચર બધા એવા જ રાખીએ છીએ કે જેની અંદર જે કાંઈ મેં તમને શીખવ્યું હોય એને તમે પ્રેક્ટિસ કરી શકો. તો તમારી સામે ચાર વાક્યો છે. આ ચાર વાક્યના જવાબ વિડીયો પૂરો થયા પછી તમારે કમેન્ટ સેક્શનમાં આપવાના છે. યસ, એ જવાબ સાચા છે કે ખોટા એનો જવાબ તમને હું પણ આપીશ. તો મિત્રો, હવે તમારો વારો. વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવો, તમારા મિત્રો સુધી શેર કરો, જેથી બધા લર્નર્સ ઘર બેઠા મસ્ત મજાનું અંગ્રેજી ઓછા સમયમાં સરળતાથી શીખી શકે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, thank you, thank you.